સુરતની લીટલ ચેમ્પ નર્સરી સ્કુલ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બસો પચીસથી વધુ બાળકોએ સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શન દ્વારા વિવિધ પ્રતિભાઓનું પ્રદર્શન કર્યું હતું. સુરતના વેસુ, અલથાણ, ભીમરાડમાં શાખાઓ ધરાવતી લિટલ ચેમ્પ નર્સરી દ્વારા વાર્ષિક દિવસની ઉજવણીને પ્રતિભાનું પોષણ શીર્ષક હેઠળ કરવામાં આવી હતી. અગિયાર જાન્યુઆરીએ પ્લેટિનમ હોલ ખાતે અગિયારમાં વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બસો પચીસથી વધુ બાળકોએ સ્ટેજ પર પરફોર્મન્સ કર્યું હતું. બાળકોએ સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શન દ્વારા વિવિધ પ્રતિભાનું પ્રદર્શન કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડોક્ટર નિખિલ શાહ, મંથન દેસાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લિટલ ચેમ્પ નર્સરીના સ્થાપક નિધિ એસે જણાવ્યું હતું કે અમે બાળકોને મૂલ્યવાન અને પ્રશંસાનો અનુભવ કરાવવા માંગીએ છીએ. બાળકો વિવિધ રમતોમાં અને ઉજવણીઓમાં ભાગ લે છે ત્યારે તેમને ઇનામો અને પુરસ્કાર આપી સન્માનિત પણ કરવામાં આવે છે.
મારું નામ સમીર બંસીકર છે અને હું લિટિલ ચેમ્પ નર્સરી સાથે અ, જ- જોડાયેલો છું.
અત્યારના જે વાલી મિત્રો જે કાર્યક્રમમાં ઉપસ્થિત છે, નાના ભૂલકાઓ ઉપસ્થિત છે, શું અમારી ચેનલ દ્વારા શું કહેશો?
ખાસ કરીને એમને એ જ જણાવવાનું કે છોકરાઓ આજની તારીખમાં તમે જ્યારે જોવો છો, છોકરાઓ પેરેન્ટ સાથે બહુ ટાઈમ સ્પેન્ડ કરતા નથી. તો છોકરાઓને એ લોકો સપોર્ટ કરે ભણવામાં એઝ વેલ એઝ જે આવી એક્ટિવિટીઝ છે. ખાસ કરીને અમારા સ્કૂલમાં થ્રુ આઉટ the year, આખું વર્ષ કંઈ ને કંઈ સેલિબ્રેશન હોય છે. તો એ સેલિબ્રેશન ત્યારે જ પોસિબલ છે જ્યારે પેરેન્ટ્સનો ઇક્વલ સપોર્ટ હોય છે. એટલે અમે ઓલવેઝ પેરેન્ટ્સને રાખીને જ બધા પ્રોગ્રામ કરીએ છીએ, ભલે પછી એ પેરેન્ટ્સ હોય કે પછી દાદા દાદી હોય, કેમ કે દાદા દાદીના, ગ્રેન્ડ પેરેન્ટ્સના થ્રુ પણ એકદમ સ્ટ્રોંગ ડિસિપ્લિન, મેનર્સ, સંસ્કાર બધું આપવામાં આવે છે. એટલે વગર પેરેન્ટ્સના સપોર્ટે તો છોકરાઓ આગળ વધી નહીં શકે, પણ પેરેન્ટ્સ અને છોકરાઓ, બાળકો, એ બંનેનું કોમ્બિનેશન સાથે જ અમે કોઈ બી ચીજથી પછી આગળ વધીએ છીએ.
આજનો કેટલામો એન્યુઅલ ફંક્શન હતું અને કઈ રીતનું આખું આયોજન કર્યું છે?
આ મારો પંદરમો એન્યુઅલ ફંક્શન છે. અમારી ત્રણ બ્રાન્ચ છે. એક બ્રાન્ચ વેસુમાં છે, અલથાણમાં છે અને ભીમરાડમાં છે. જેવી રીતે કે અ, નિધિ અને દીપ્તિ મેડમે કીધું, છેલ્લા બે અઢી મહિનાથી આના ઉપર સતત પ્રેક્ટિસ, મહેનત ચાલુ રહી છે. અ, આ પ્રોગ્રામ આજે ઇલેવન જાન્યુઆરીએ પ્લેટિનમ હોલમાં રાખવામાં આવ્યો છે.
લિટલ ચેમ્પ નર્સરી છે. મારું નામ નિધિ સિંહ છે અને છે ને તે આજે જે પ્રોગ્રામ છે તે અમારો પંદરમો વાર્ષિક મહોત્સવ છે. અ, સ્કૂલનું જેમ કે મેં તમને નામ ઓલરેડી કહી જ દીધું કે Little Champ Nursery Pre School and Day Care Centre. આજે જે પંદરમી પંદરમો વાર્ષિક મહોત્સવ થઈ રહ્યો છે તેમાં અમારે ત્યાં બસો પચીસથી વધારે બાળકો ભાગ લઈ રહ્યા છે અને અમારી ત્રણ શાખાઓ છે ટોટલ સુરતમાં, વેસુ, ભીમરાડ અને અલથાણ. તો ત્રણે ત્રણ ભા- અ, શાખાના બાળકો એક સાથે અહીંયા સ્ટેજ પર પરફોર્મન્સ આપી રહ્યા છે. To be very frank, sir, આજે જે અમારો જે પ્રોગ્રામ છે તેમાં કોઈ પણ જાતની થીમ અમે નથી રાખી because we feel and we believe in diversity. તો અહીંયા અમારા જે પેરેન્ટ્સ છે એ પણ અલગ અલગ કોમ્યુનિટીથી અને અલગ અલગ સંસ્કૃતિમાંથી આવે છે. તે તે સાથે સાથે જ અમારા ટીચર છે તે પણ અલગ અલગ સંસ્કૃતિ અને અલગ અલગ કોમ્યુનિટીમાંથી આવે છે. તો અમારી ત્યાં આજે જે થીમ છે તેમાં મરાઠી ડાન્સ પણ છે, gujarati ડાન્સ પણ છે, પંજાબી ડાન્સ પણ છે, ફોક ડાન્સ પણ છે, એટલે ઘણા બધા અલગ અલગ ડાન્સના ફોર્મ છે.
તેમ છતાં પણ જેમ કે તમને ખબર જ હશે કે હમણાં જે આખા ભારતમાં કે ભારતની બહાર સોરો ગોલોથી તમને જો સાંભળતા હશો, જે અવાજ સાંભળતા હશો, જે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલી રહ્યો છે, તેને કારણે અમે અહીંયા એક વિશેષ રૂપે રામલલ્લાના પ્રાગટ્યનો એક પ્રસંગ રાખ્યો છે અને એના પર અમારા બધા ટીચર્સ, જે અમારા સ્ટાફના મેમ્બર્સ છે, તે લોકો પરફોર્મ કરશે અને એમાં અમે રામજીને ખૂબ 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 જ સારી રીતે અયોધ્યાને ડેડિકેટ કરીએ છીએ આ પ્રોગ્રામ.